મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. આજે આપણે જવાહર નવોદય પરીક્ષા અંતર્ગત માનસિક યોગ્યતા કસોટી માટે જે આકૃતિ આધારિત પ્રશ્નો પૂછાય છે તેનું સોલ્યુશન કરીશું. ચાલો વિડીયો શરૂ કરીએ. તો આજનો ટોપિક છે અલગ આકૃતિ શોધો. તો મિત્રો, અહીંયા તમને દરેક પ્રશ્નમાં ચાર આકૃતિ આપવામાં આવેલ છે. ચારમાંથી જે આકૃતિ અલગ પડે છે તે તમારો જવાબ રહેશે. ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, પહેલા પ્રશ્નમાં અહીંયા એમાં SUN એમ ત્રણ અંગ્રેજી મૂળાક્ષરો આપવામાં આવેલા છે. બીજા પ્રશ્નમાં પણ તમે જોઈ શકો છો એસ, યુ અને એન ત્રણ મૂળાક્ષરો તમને જોવા મળે છે. એ જ પ્રમાણે ડીમાં પણ તમને એસ, યુ અને એન ત્રણેય મૂળાક્ષરો જોવા મળે છે, પરંતુ સીમાં તમને એસ, યુ, એનના બદલે ઓ જોવા મળે છે. તો આ એક અલગ પડતી આકૃતિ હોવાથી આ તમારો શું બનશે? જવાબ રહેશે. તો પહેલા પ્રશ્નનો જવાબ આવશે સી. બીજો પ્રશ્ન જોઈએ તો બીજા પ્રશ્નમાં પહેલી આકૃતિમાં અહીંયા TREE, તે રીતે બીજી આકૃતિમાં પણ ટી, આર અને ડબલ ઈ તમને જોવા મળે છે. ત્રીજી આકૃતિમાં સીમાં પણ તમને ટી, આર અને બે વખત ઈ જોવા મળે છે, પરંતુ ડીની અંદર બે વખત ટી અને ફક્ત એક વખત ઈ જોવા મળે છે. તો આ આકૃતિ બાકીની આકૃતિ કરતાં અલગ હોવાથી આ તમારો જવાબ બનશે. ત્રીજો પ્રશ્ન, અહીંયા એમાં તમે જોઈ શકો છો કે એક સૂર્યમુખીનું ફૂલ અને તેની સામે સૂર્ય આપેલ છે. બીમાં તમે જોઈ શકો છો કે સૂર્યમુખીના ફૂલની પાછળ સૂર્ય આપેલ છે. હવે બાકીની આકૃતિમાં કેવું છે એ જોઈએ. સીમાં સૂર્યમુખીના ફૂલની સામે સૂર્ય છે, અહીંયા પણ સૂર્યમુખીના ફૂલની સામે સૂર્ય છે. તો તમે અહીંયા સ્પષ્ટ જોઈ શકો છો કે આ આકૃતિ અલગ પડે છે, જેમાં સૂર્યમુખીની ફૂલની પાછળ સૂર્ય છે. તો બી તમારો ફાઇનલ જવાબ રહેશે. ચોથો પ્રશ્ન, ચોથા પ્રશ્નમાં અહીંયા તમે જોઈ શકો છો કે પંચકોણ આકૃતિ આપેલી છે અને તેની અંદર પાંચ ડ્રમસ્ટિક આપેલી છે. અહીંયા ત્રિકોણ આકૃતિમાં ત્રણ ડ્રમસ્ટિક છે. અહીં ચોરસ આકૃતિની અંદર ચાર ડ્રમસ્ટિક છે, પરંતુ અહીંયા ષટકોણ આકૃતિ એટલે કે છ ખૂણાવાળી આકૃતિ હોવા છતાં પાંચ જ ડ્રમસ્ટિક છે. એટલે કે જેટલા ખૂણા એટલી ડ્રમસ્ટિક હોવી જોઈએ, જે અહીંયા તમને જોવા મળતી નથી. તો આ તમારો ફાઇનલ જવાબ થશે. સી એ તમારો જવાબ છે. પાંચમો પ્રશ્ન જોઈએ તો પાંચમા પ્રશ્નમાં અહીંયા પ્રથમમાં એ, બીની અંદર તમે ઈ જોઈ શકો છો, સીની અંદર આઈ અને ડીની અંદર તમે જે જોઈ શકો છો. તો બાળકો, આ ત્રણેય જે વિકલ્પ છે તેમાં ફક્ત ને ફક્ત સીધી રેખાઓનો ઉપયોગ થયેલો છે, કોઈ પણ જગ્યાએ વક્ર રેખા નથી. જ્યારે તમને જેની અંદર વક્ર રેખા એટલે કે વળેલી રેખા જોવા મળે છે, તેથી ડી તમારો સાચો જવાબ બનશે. છઠ્ઠા પ્રશ્નમાં તમે જોઈ શકો છો કે એમાં પણ તમને એક પહેરણ આપેલું છે, બીમાં પણ પહેરણ છે અને સીમાં પણ પહેરણ, એટલે કે આપણે જે કપડાં પહેરીએ છીએ તે વસ્તુ છે. જ્યારે ડીમાં કોઈ પહેરણ નથી, તેથી તે આકૃતિ અલગ પડે છે. તેથી ડી તમારો ફાઇનલ જવાબ રહેશે. તો છઠ્ઠામાં જવાબ આવશે ડી.
સાતમો પ્રશ્ન જોઈએ તો અહીંયા તમને એક ચહેરો આપેલો છે જે સ્માઇલી છે, પરંતુ તેની જે પાંપણો છે તે તમને અહીંયા નીચેના ભાગમાં જોવા મળે છે, આંખની નીચેના ભાગમાં. અહીંયા તમને આંખની ઉપરના ભાગમાં પાંપણો તમને જોવા મળે છે. અહીંયા પણ નીચે છે, અહીંયા પણ નીચે છે. તો આ ત્રણમાં નીચે છે, જ્યારે આમાં પાંપણો ઉપર છે. તેથી બી તમારો ફાઇનલ જવાબ બનશે. આઠમો પ્રશ્ન. આઠમા પ્રશ્નમાં તમે અહીંયા એમાં ત્રણ પાંખિયા જોવા મળે છે, સીમાં પણ ત્રણ પાંખિયા અને ડીમાં પણ ત્રણ પાંખિયા. જ્યારે તમને બીની અંદર ફક્ત ને ફક્ત બે લાઈનો જોવા મળે છે, જેથી બી એક અલગ આકૃતિ છે, જે તમારો જવાબ રહેશે અહીંયા બી. નવમો પ્રશ્ન. અહીંયા તમે એની આકૃતિની જે દિવાલો છે એ, પછી બીની આકૃતિ અને ડી વિભાગની જે આકૃતિ છે તેની દિવાલો એક જ સમાન માપની લાગે છે, જ્યારે સી વિભાગની જે આકૃતિ છે તેની દિવાલો મોટી છે. તેથી સી એ તમારો ફાઇનલ જવાબ બનશે. દસમો પ્રશ્ન. તો અહીંયા તમને એક સફરજન છે, અહીંયા પણ એક કેરી છે અને અહીંયા કેળા. તો આ ત્રણે ત્રણ જે છે તે ફળની આકૃતિ છે, જ્યારે ડી વિભાગમાં તમને અહીંયા દૂધી એટલે કે શાકભાજીની આકૃતિ જોવા મળે છે, જે તમારો જવાબ બનશે. 11મા પ્રશ્નમાં અહીં તમને એક કાટકોણ, અહીંયા પણ કાટકોણ અને ડીમાં પણ કાટકોણ જોવા મળે છે, જ્યારે બીની અંદર કાટકોણથી નાનો એટલે કે લઘુકોણ જોવા મળે છે. તેથી બી તમારો જવાબ રહેશે. 12 નંબરમાં અહીંયા એક ઊંધા ત્રિકોણના બે ભાગ આપેલ છે જે એક સમાન નથી. બી આકૃતિમાં જે ત્રિકોણના બે ભાગ આપેલા છે તે એક સમાન છે. સીમાં જે ચોરસના બે ભાગ કરેલા છે તે બંને ભાગ એક સરખા છે અને ડીમાં પણ જે ચોરસના ભાગ છે તે એક સમાન જોવા મળે છે. તો આમ તમારો જવાબ રહેશે એ, જેના બંને ભાગ એક સરખા નથી, તેથી તે આકૃતિ અલગ પડે છે. 13મો પ્રશ્ન. અહીંયા એ આકૃતિની અંદર એક ત્રિકોણ, ત્યારબાદ તેની અંદર વર્તુળ અને તેમાં પાછું ત્રિકોણ આપેલું છે. બી આકૃતિની અંદર એક ચોરસ, ત્યારબાદ વર્તુળ અને તેની અંદર પાછું વર્તુળ આપવામાં આવેલું છે. સી આકૃતિમાં વર્તુળની અંદર ચોરસ અને એની અંદર પાછું વર્તુળ છે અને ડી આકૃતિમાં ત્રિકોણની અંદર ચોરસ અને ચોરસની અંદર પાછું ત્રિકોણ છે. કહેવાનો મતલબ એમ છે કે દરેક આકૃતિમાં જે પહેલી બહારની આકૃતિ છે તે જ આકૃતિ છેલ્લે અંદર આપેલી છે. તમે જોઈ શકો છો અહીંયા એમાં પણ, ત્યારબાદ સીમાં બહાર વર્તુળ છે અને અંદર પણ વર્તુળ છે. અહીંયા બહાર ત્રિકોણ છે, અંદર પણ ત્રિકોણ છે, પરંતુ બીમાં બહાર ચોરસ છે અને અંદર વર્તુળ છે, જેથી બી એક અલગ આકૃતિ છે, જે તમારો જવાબ રહેશે. 14મો પ્રશ્ન. તો 14મા પ્રશ્નમાં મિત્રો અહીંયા આપણને અંગ્રેજીના ચાર મૂળાક્ષરો આપવામાં આવેલા છે, જેમાં ક્યુ, આર અને બી ત્રણે ત્રણ અક્ષરો ઊંધા મોઢે છે, જે ખરેખર આ રીતે નથી હોતા. ક્યુ આ મુજબ હોય, આર આમ હોય છે અને બી આ રીતે હોય છે, જ્યારે સી જે રીતે હોવો જોઈએ તે રીતે જોવા મળે છે. તેથી સી આ બધા કરતાં અલગ પડે છે.
બી આકૃતિ તમારો ફાઇનલ જવાબ રહેશે.
15મો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા તમને એની અંદર ચોરસની અંદર એક બીજો ચોરસ આપવામાં આવેલો છે, બીની અંદર વર્તુળની અંદર એક નાનું બીજું વર્તુળ આપવામાં આવેલું છે અને સીની અંદર લંબચોરસની અંદર એક બીજો નાનો લંબચોરસ આપવામાં આવેલો છે. એ જ મુજબ ડીની અંદર ત્રિકોણની અંદર એક બીજું નાનું ત્રિકોણ આપવામાં આવેલું છે. તો આમાં અલગ શું પડે છે? તો એ, બી અને સીની અંદર જે એના જેવા જ બીજા આકારો છે તે તેની બાહ્ય જે દિવાલો છે, હદ છે, તેને અડતા નથી, જ્યારે ત્રિકોણની અંદર જે નાનો ત્રિકોણ છે તે તેની ત્રણેય બાજુને સ્પર્શ કરે છે. તેથી આ એક અલગ આકૃતિ થશે. ડી તમારો સાચો જવાબ રહેશે. તો મિત્રો, આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. બાકીના પ્રશ્નો સાથે ફરીથી મળીએ નવા વિડીયોમાં.